સર્વ વેદાયત પદમામનંતી, સર્વ વેદો જેનો મહિમા ગાય છે એવા અક્ષરબ્રહ્મ, જેમના માટે મુંડક ઉપનિષદની અંદર વાત કરવામાં આવી છે કે અક્ષરાત સંભવતી હ વિશ્વમ, સર્વ વિશ્વ એ જેમનામાંથી ઉત્પન્ન થયેલું છે, ઉત્પત્તિના કારણ એ અક્ષરબ્રહ્મ છે. કઠો ઉપનિષદની અંદર પણ વાત કરી છે કે યહ સેતુ હોય ઈજાનાનામ અક્ષરમ પરમ બ્રહ્મ, એટલે કે સંસાર સાગરમાંથી પાર થવું હોય, સંસાર સાગરને તરવા માટે અક્ષરબ્રહ્મ એક સેતુ સમાન છે. બૃહદારણ્યક ઉપનિષદની અંદર પણ વાત કરી છે કે એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્યચંદ્રમસૌ વિદ્યુતૌ તિષ્ઠતઃ, એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી દ્યાવા પૃથિવ્યો વિદ્યુતે તિષ્ઠતઃ, કે જે અક્ષરના શાસને પ્રશાસને કરીને સૂર્ય, ચંદ્ર, પૃથ્વી અને સર્વલોક એ સ્થિર રહ્યા છે. જેમના માટે શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના અઠ્યાવીસમા શ્લોકની અંદર વાત કરી છે કે સ્વબ્રહ્મ યોગ યુક્તાત્મા સુખમ અક્ષયમ અક્ષુતે, એટલે કે બ્રહ્મ સાથે જોડાયેલો મનુષ્ય શાશ્વત સુખને પામે છે. આવા અક્ષરબ્રહ્મ એમનો જન્મોત્સવ આવતીકાલે છે. શરદ પૂર્ણિમાનો દિન એટલે ગુણાતીતાનંદ સ્વામીનો જન્મોત્સવ. એમના જન્મોત્સવની પૂર્વ સંધ્યાએ આજે આપણે ગુણાતીતાનંદ સ્વામીના મહિમાને જાણીએ. ગુણાતીતાનંદ સ્વામી આ પૃથ્વી ઉપર પોતે પ્રગટ થવાના હતા. એમની પ્રાગટ્યની કથા એ પણ ખૂબ જ રસપ્રદ છે. ગુણાતીતાનંદ સ્વામીના પિતા ભોળાનાથ શર્મા અને માતા સાકરબા પોતે પ્રભાસ ક્ષેત્રની અંદર તીર્થયાત્રા કરવા માટે નીકળેલા છે. તીર્થયાત્રા પોતે કરી રહ્યા છે અને બરાબર દિવસ આવે છે સંવત અઢારસો સાડત્રીસ ચૈત્ર સુદ આઠમનો. આ દિવસની રાત્રે સાકરબાને આત્માનંદ સ્વામી, જે રામાનંદ સ્વામીના ગુરુ હતા, એમણે દર્શન આપી અને વાત કરી કે તમારે કોઈ તીર્થયાત્રા કરવાની જરૂર નથી. આવતીકાલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ સરવાર દેશની અંદર પોતે પ્રગટ થવાના છે અને બરાબર ચાર વર્ષ પછી તમારે ત્યાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણને રહેવાનું ધામરૂપ અક્ષર બાળ સ્વરૂપે તમારે ત્યાં જન્મ લેશે.
આ આશીર્વાદથી સાકરબા તો આનંદ આનંદ પામ્યા. ત્યાંથી જ ભોળાનાથ શર્માને બધી વાત કરી અને યાત્રા સ્થગિત કરી પોતે પાછા ભાદરા પધાર્યા. ભાદરા આવે છે અને બસ આ અક્ષર બ્રહ્મ પોતાના ખોળે અવતરવાના છે એનો આનંદ પોતે પામતા હતા. ચાર વર્ષ ક્યાં વીતી ગયા ખબર પડી નહીં. અને સંવત અઢારસો એકતાલીસના આસો સુદ પૂર્ણિમાના દિવસે રાત્રે સાકરબાના ખોળે ભગવાનના અખંડ ધારક, ભગવાનના ધામરૂપ અક્ષર બાળ સ્વરૂપે પોતે જન્મ લે છે. આખા સમગ્ર ભાદરા ગામની અંદર આનંદ આનંદ થઈ ગયો કે આજ પ્રગટ્યા પૂરણ બ્રહ્મને સ્વામી સુખકારી. સર્વનું સુખ કરનારા એવા અક્ષર બ્રહ્મ એમનો જન્મ થયો છે. અને એ સમયમાં થોડા દિવસો જાય છે ત્યાં રામાનંદ સ્વામી વિચરણ કરતા કરતા ભાદરા ગામની અંદર પધાર્યા. એ સમયે ભોળાનાથ શર્માએ પોતાના પુત્રને રામાનંદ સ્વામી સમક્ષ મૂક્યા અને કીધું કે આમનું નામ પાડો, નામકરણ વિધિ કરો. સાથે બધા જન્મનો સમય અને જ્યોતિષ પત્રિકા મૂકેલી. રામાનંદ સ્વામીએ કીધું કે આમનું નામ મૂળજી રાખીએ. મૂળજી નામ એમણે રાખ્યું. આપણને દેખાય કે રામાનંદ સ્વામી એમને પણ ખ્યાલ હશે કે સર્વ જગત, સર્વના કારણ, સર્વનું મૂળ એ અક્ષર બ્રહ્મ છે, માટે એમનું નામ એ મૂળજી પાડીએ. આમ નામની અંદર જ એમની સાર્થકતાને ગર્ભિત કરનાર રામાનંદ સ્વામીએ મૂળજી નામ રાખ્યું. રામાનંદ સ્વામીએ કીધું કે આ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ધામરૂપ અક્ષર છે, માટે ભોળાનાથ શર્મા તમારે ત્યાં ભગવાન સ્વામિનારાયણ સ્વયં તમારા ઘરે પધારશે. જેમના જન્મના સમયથી આવો મહિમા ગવાતો હોય એ મૂળજી શર્મા ધીરે ધીરે મોટા થતા ગયા. ભાદરા ગામની અંદર પોતાની બાળ લીલાઓ કરવા લાગ્યા, બાળકો સાથે રમવા લાગ્યા અને રમત રમતની અંદર પણ બધા ઉપદેશો પોતે આપતા. એક સમયે પોતે ખેતરની અંદર વાઢમાં કામ કરી રહ્યા હતા, પાવડો લઈ અને ખેતરમાં કામ કરતા હતા. એવા સમયે ભગવાન સ્વામિનારાયણ એમને દર્શન આપીને વાત કરે છે કે આપણે શું કરવા આવ્યા છે અને શું થઈ રહ્યું છે, બ્રહ્મ તેજ સુકાઈ રહ્યું છે, માટે નીકળી પડો. મહારાજના આ વચનો એ મૂળજી શર્માના ત્યાગાશ્રમની અને ગૃહ ત્યાગના નિમિત્ત બન્યા છે. કેટલો સહજ ત્યાગ એ મૂળજી શર્માએ કર્યો. ખેતરમાંથી સીધા જ પોતે ગઢડા મહારાજની પાસે જાય છે. ગુણાતીત સંતની આ વિલક્ષણતા છે કે એમનો ત્યાગ એકદમ સહજ હોય છે. ક્રિકેટના મેદાનમાં રમતા હતા અને બેટ બોલના પૈસા ઉઘરાવી લેવા માટે જતા નાનકડા શાંતિલાલને શાસ્ત્રીજી મહારાજનો પત્ર મળ્યો અને રાવજીની સંગાથે શાંતિ હરખે હરખે જાય રે, એમ સહજ ત્યાગ કર્યો. આણંદની અંદર પરીક્ષા આપવા માટેનો આજે છેલ્લું પેપર હતું અને એ પેપર પૂર્ણ કરી સીધા જ ગોંડલ યોગીજી મહારાજ પાસે વિનુભાઈ પોતે પહોંચી ગયા મહંત સ્વામી મહારાજ. ગુણાતીત સંતનો આ સહજ ત્યાગ આપણને બતાવે છે કે ગુણાતીત તો એક. આવા ગુણાતીતાનંદ સ્વામી એમના જીવનની અંદર પોતે આવી તો ગયા મહારાજ પાસે, હવે મહારાજ પાસે રહે છે, મહારાજ એમને દીક્ષા આપવાના છે. ગુણાતીતાનંદ સ્વામી માટે એક પંક્તિ કહેવાય છે કે સર્વોપરી મહિમા શ્રીજીનો, પતિવ્રતાની ટેક, પેખો સંતો પાંચસો ગુણાતીત તો એક. આ ગુણાતીત એક અને અદ્વિતીય છે. એનો મહિમા આપણને ખબર પડે કે મહારાજે એમને દીક્ષા આપવા માટે મહાન યજ્ઞ કર્યો. આમ જોઈએ તો ભગવાન સ્વામિનારાયણના બે હજાર પરમહંસો હતા, એમાં કોઈના માટે આવો યજ્ઞ નથી થયો. ભગવાન સ્વામિનારાયણની પરીક્ષા કરવા આવનાર લાડુદાનજી એમના સંકલ્પ પૂરા થતા ભગવાન સ્વામિનારાયણના ચરણોની અંદર પોતાનું જીવન સમર્પિત કરી અને બ્રહ્માનંદ સ્વામી બન્યા. તો ક્યાંક મહારાજે પોતે નિમિત્ત ઊભું કરી સુંદરજી લાલજી સુથારને સાથે લીધા અને ભુજની વાટે ભોમિયા તરીકે લઈ એમને આધોઈની અંદર દીક્ષા આપી નિષ્કુળાનંદ સ્વામી નામ પાડ્યું. તો કાલવાણીની અંદર એક સાથે પાંચસો પરમહંસોને દીક્ષા આપી. આ પરમહંસોને દીક્ષા આપી ક્યાંય એમણે યજ્ઞ નથી કર્યો, પણ પોતાના ધામરૂપ અક્ષર એવા મૂળજી શર્માને દીક્ષા આપવાની હતી. ડભાણની અંદર મોટો યજ્ઞ કર્યો અને યજ્ઞમાં બ્રાહ્મણોને જમાડ્યા અને પોતાના ધામરૂપ અક્ષર મૂળજી શર્માને દીક્ષા આપી ગુણાતીતાનંદ સ્વામી નામ પાડ્યું. આ ગુણાતીતાનંદ સ્વામી ત્યાગાશ્રમના પહેલા દિવસથી એમના જીવનની અંદર ત્યાગ અને વૈરાગ્યની katha દેખાય છે. કેવો હતો એમના જીવનની અંદર ત્યાગ અને વૈરાગ્ય કે પ્રથમ દિવસની રાત્રે જ્યારે પોતે આરામ કરવા માટે જઈ રહ્યા છે ત્યારે મુક્તાનંદ સ્વામી એ સુતેલા એમની બાજુમાં આસન કરીને પોતે સુવા માટે ગયા. મુક્તાનંદ સ્વામીએ એમને આસન આપ્યું. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે સ્વામી, આપ કેમ આસન ઉપર નથી સૂઈ ગયા?
મુક્તાનંદ સ્વામી કહે છે કે મહારાજની આજ્ઞા નથી આસન ઉપર સૂવું, નીચે જમીન ઉપર સૂવું. અને એ વખતે આસન ફગાવી દે છે, પોતે જમીન ઉપર ગુણાતીતાનંદ સ્વામી પોતે સૂઈ જાય છે. એમના જીવનની અંદર આપણને આ વૈરાગ્ય ત્યારથી દેખાય છે. એટલું જ નહીં, પરંતુ સમયે સમયે મહારાજે પણ એમને જ્યારે ટકોર કરી, એમને એક સમયે ગુણાતીતાનંદ સ્વામીને દૂધ વટીનો પ્રયોગ કરવાનો થયેલો અને એ પોતે દૂધ પીતા હતા, એના લીધે શરીર પુષ્ટ થયેલું. તો કોવૈયાને પાદર વાવ ઉપર જ્યારે ગુણાતીતાનંદ સ્વામી હતા ત્યારે મહારાજ પણ એમને દર્શન આપીને કહે છે કે સાધુરામ, પેટ તો બહુ તગતગે છે. આ એક માર્મિક વાક્ય સાંભળી અને ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજની રુચિ મરજી જાણી એ અઠ્યાવીસ વર્ષની ઉંમરે એમણે દૂધનો ત્યાગ કરી દીધો. બ્યાસી વર્ષ સુધી જીવન પર્યંત ક્યારેય એમણે દૂધ લીધું નથી. આ એમના જીવનની અંદર વૈરાગ્ય હતો. ગુણાતીતાનંદ સ્વામીનો વૈરાગ્ય એમના વચનોની અંદરથી આપણને ખ્યાલ આવે છે. સ્વામીની વાતોનું છઠ્ઠા પ્રકરણની એકસો ને બાવનમી વાતમાં કહે છે કે અમારે તો કંઈ વસ્ત્ર પણ ન જોઈએ, એક ધાબળી પણ નથી રાખી, અને આ ખાધાનું તો કોકનું સારું થાય એના માટે, બાકી દાળ રોટલા જોઈએ. બીજામાં મહારાજના પ્રતાપે સહેજે અરુચિ રહે છે. સારા પદાર્થોની અંદર અરુચિ એમને રહે છે. છઠ્ઠા પ્રકરણની એકસો ને અઠ્યાવીસમી વાતની અંદર કહે છે કે અમારે તો આટલું આસન નહોતું નાખવું, પણ સર્વ સાધુએ કહ્યું એટલે આસન રાખ્યું છે. એમનું આસન એ સભા મંડપની અંદર રહ્યું. છઠ્ઠા પ્રકરણની એકસો ને ઓગણત્રીસમી વાતમાં કહે છે કે માંદો થાવ ત્યારે પણ ઘીવાળી લાપસી ન ભાવે. સારા પદાર્થની અંદર સહેજે અરુચિ, અરે બીમારીની અંદર તો સારો પદાર્થ ગ્રહણ કરવાનો વિચાર આવે, પણ ગુણાતીતાનંદ સ્વામીના જીવનની અંદર આ વૈરાગ્ય દેખાય છે. ગુણાતીતાનંદ સ્વામીએ છઠ્ઠા પ્રકરણની એકસો ને અઠ્યાસીમી વાતમાં વાત કરી કે આ જોને અમારા પગ દાબી દે એમ છે, ઢોલિયા ગાદલા પાથરી દે એમ છે, પણ અમારે કાંઈ જોઈએ નહીં. ગુણાતીતાનંદ સ્વામીને પગ દાબી દે એવા સેવકો હતા, છતાં પણ એમના ચરણ એ કાંટાને કરડ કરડ બોલાવે એવો ત્યાગ વૈરાગ્ય હતો. એમના જીવનની અંદર ઢોલિયા ગાદલા પાથરી દે એવા હરિભક્તો હતા, છતાં પણ એમનું આસન હંમેશા સભા મંડપના થાંભલીના ટેકે જ રહ્યું છે. ગુણાતીતાનંદ સ્વામી બોલે છે કે અમારે તો કહીએ એમ કરી દે એવા સેવકો છે, છતાંય એમના ભોજનની અંદર હંમેશા છાશને રોટલો, દાળને રોટલો રહ્યા છે. ગુણાતીતાનંદ સ્વામીનો આ ત્યાગ અને વૈરાગ્ય આપણને દેખાય છે, જે એમને પાંચસો પરમહંસોની અંદર ગુણાતીત તો એકની ઉપમા સાર્થક કરાવે છે.
ગુણાતીતાનંદ સ્વામીના જીવનની અંદર જોઈએ કે એમણે એવું કાર્ય કરેલું, એમનું પૃથ્વી પરનું અવતરણ સર્વોપરી ભગવાનની નિષ્ઠાના પ્રવર્તનનું હતું. અને ગુણાતીતાનંદ સ્વામીએ જૂનાગઢની અંદર રહી આ અક્ષર પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે એની વાત દરેકને કરેલી. સોરઠના સમગ્ર હરિભક્તોના જીવનની અંદર એમાં આ નિષ્ઠા દ્રઢ કરાવેલી. ગુણાતીત વિના ભગવાનનો સર્વોપરી મહિમા કોઈ કહી ના શકે, કોઈ સમજાવી ના શકે, કારણ કે એ વખતે તો ઘણા પરમહંસો હતા, પણ કોઈએ આ વાત કરી નહીં. કેટલાક સમજતા હતા પણ વાત નહોતા કરી શકતા મોહબ્બત અને માન સન્માનને લઈ. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ આ વાતો કરી છે. ગુણાતીતાનંદ સ્વામીએ એમના યોગની અંદર આવનારને આ વાત સમજાવી. ભાયાત્માનંદ સ્વામી જેમના એકસો ને સોળ વર્ષ થઈ ગયેલા છતાં પણ મહારાજ એમને ધામમાં નહોતા લઈ ગયા. એમને પણ પ્રશ્ન હતો અને એમણે ગુણાતીતાનંદ સ્વામીને વાત કરી કે સ્વામી કેમ મહારાજ ધામમાં નથી લઈ જતા? ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે સ્વામી તમારે આ નિષ્ઠા કરવાની બાકી છે. હવે તમે ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી સર્વ અવતારના અવતારી સર્વ કારણના કારણ સમજશો એટલે મહારાજ તમને ધામમાં લઈ જશે. અને આ નિષ્ઠા ગુણાતીતાનંદ સ્વામી થકી થઈ અને મહારાજ એમને ધામમાં પણ લઈ ગયા. અરે મહારાજની સાથે રહેનારા મહારાજનો જમણો હાથ ગણાતા સુખમુનિ સ્વામી, એમને પણ જ્યારે વડતાલની અંદર આ મધ્યનું નવમું વચનામૃત ગુણાતીતાનંદ સ્વામી સમજાવતા હતા, એ સાંભળી અને થયું કે આ વચનામૃત તો મહારાજે મને ઉદ્દેશીને લખ્યું છે, આ શોધ્યું છે મેં, પણ સમજાયું આજે. મહારાજની સર્વોપરી નિષ્ઠા એ ગુણાતીતાનંદ સ્વામીએ કરાવેલી. હરિભક્તોના જીવનની અંદર પણ એવી જ નિષ્ઠા કરાવેલી. બોટાદના શિવલાલ શેઠ, એમને આપણે સારી રીતે જાણીએ છીએ, એમના ઘણા પ્રસંગો આપણે જાણીએ છીએ. બોટાદના શિવલાલ શેઠ નવ લાખના આસામી હતા, ધીકતો ધંધો હતો, છતાં પણ સવારમાં ઉઠી ભગવાનનું ધ્યાન કરવાનું અને ધ્યાનમાં પણ સર્વ પ્રકારે જે વાત શીખવાડી કે આપણે તો આત્મા છીએ, આત્મા રૂપ થઈ અને પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવાની શીખ અને એવી નિષ્ઠા એમના જીવનની અંદર કરાવેલી. તો ગુણાતીતાનંદ સ્વામીએ આ સર્વોપરી નિષ્ઠા એ બધાના જીવનની અંદર કરાવેલી. ગુણાતીતાનંદ સ્વામી સ્વયં અક્ષર બ્રહ્મ છે એવી પણ વાતો એ સમયે ઘણી થઈ, કારણ કે મહારાજે સ્વયં પોતે સમજાવેલું કે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે. જેમ પારસમણી હોય અને પારસમણીને જો લોખંડ સ્પર્શે તો એ લોખંડ પોતાનો ગુણધર્મ બદલી સોનું બની જાય છે. એમ ગુણાતીત સંતના યોગની અંદર આવનાર દરેક પોતાના જીવનની અંદર જે કંઈ વ્યસન, દૂષણ, સ્વભાવ એને છોડી અને બ્રાહ્મી સ્થિતિને પ્રાપ્ત કરતા. ગુણાતીતાનંદ સ્વામી માર્ગની અંદર ચાલી રહ્યા હતા અને એવા સમયે બારવટિયું કરનાર વાલેરો વરુ એના સાગરીતો ગુણાતીતાનંદ સ્વામીને એમના મંડળને પકડી લે છે. એમને પકડી અને વાલેરા વરુ પાસે લઈ ગયા. જોયું તો એમની પાસે કાંઈ હતું જ નહીં, કારણ કે ગુણાતીતાનંદ સ્વામીની જોડીની અંદર પણ જે આ તિલક કરવાનું તિલકિયું આવે એ ધાતુનું નહોતું, લાકડાનું હતું. એમની પાસેથી બીજું તો શું મળે? આવા વૈરાગી સંતોને જોઈ વાલેરા વરુને થયું કે આમની પાસે તો કાંઈ નથી. પણ એ વખતે ગુણાતીતાનંદ સ્વામી એને શીખ આપે છે કે ભાઈ, તું આ બારવટિયું શેના માટે કરે છે? વાલેરો કહે છે કે મારો ભાઈ સીધી છે, એણે મારો ગરાસ દબાવેલો છે, જો મને પાછો આપે તો આ બારવટિયું હમણાં જ મૂકી દઉં. એક ભાઈ ભાઈ વચ્ચેના પ્રશ્નને લીધે આખી પ્રજાને રંજાડતા લોકો અને પ્રજાને દુઃખ હતું એને સુખ કરવા માટે ગુણાતીતાનંદ સ્વામીએ વાલેરા વરુને કીધું કે આજથી સાત દિવસ પછી તને તારો ગરાસ પાછો મળી જશે. ત્યારે વાલેરો કહે છે કે મહારાજ, મને તો ખબર નથી સાત દિવસ કેવી રીતે ગણવા. તો ગુણાતીતાનંદ સ્વામી એ પણ કૃપા કરે છે. એક દોરી ઉપર એમને સાત ગાંઠ બાંધી આપી અને કીધું કે સવાર સૂર્યોદય થાય એટલે એક ગાંઠ ખોલજે, છેલ્લી ગાંઠ ખોલીશ ત્યારે તને તારો ગરાસ મળી જશે. ગુણાતીતાનંદ સ્વામીના વચને આણે બારવટિયું સાત દિવસ માટે મૂક્યું અને આ રીતે ભગવાનનું ભજન કરતા કરતા એ રાહ જોતો રહ્યો. અને ગુણાતીતાનંદ સ્વામીના વચને જ્યારે સાતમી ગાંઠ ખોલે છે અને સીધી વરુનો સાગરીત આવીને કહે છે કે વાલેરા ચાલ, તને બોલાવ્યો છે તારો ગરાસ આપવા માટે. જો ગુણાતીતાનંદ સ્વામીએ આ પરિવર્તન એમનું કરેલું છે, ગુણાતીતાનંદ સ્વામીએ કેવા હરિભક્તો આ તૈયાર કરેલા કે એમના જીવનમાં એવી નિષ્ઠા દ્રઢ કરાવેલી, જે લોયાના ત્રીજા વચનામૃતની અંદર મહારાજ કહે છે કે જેને નિષ્ઠા થઈ છે એને પોતાનું ધન ધામ કુટુંબ પરિવાર સર્વ ભગવાનને અર્થે કરી રાખ્યું છે. એને સમર્પણ કરતા ક્યારેય વાર ન લાગે. ને એનો પ્રસંગ બન્યો જ્યારે આચાર્ય મહારાજ પોતે ગાડામાં બેસીને નીકળી રહ્યા હતા અને સંઘમાં ગુણાતીતાનંદ સ્વામીને બીજા સંતો ભક્તો સાથે હતા. સાતલપુર ગામ આવે છે અને ત્યાં આગળ આચાર્ય મહારાજના ગાડાનો બળદ એ લૂલો થયો. સેવકોને વાત કરી કે જાઓ તમે લઈ આવો એક બળદ આ સાતલપુર ગામમાં જઈને. ગયા અને બધાએ કીધું કે આચાર્ય મહારાજ એમને બળદ જોઈએ છે. કોઈએ એ સમયે આપ્યો નહીં. બધાએ કીધું કે ભાઈ અમારે કંઈક કામ છે, ખેતીનું કામ છે. કોઈએ આપ્યો નહીં. પાછા સેવકો આવ્યા, ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે શું વાત કરેલી કે આવી રીતે માગેલો? ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે જાઓ અને જઈને કહેજો જુનાગઢના જોગીને જોઈએ છે.
સેવકો પાછા ગયા અને ગામમાં જઈને વાત કરી કે જુનાગઢના જોગી આવ્યા છે ને બળદની જરૂર છે. તો ગામમાં જે સત્સંગી નહોતા એવા પણ લોકો બળદ લઈ અને ગુણાતીતાનંદ સ્વામીને સમર્પણ કરવા માટે આવ્યા અને બળદ આપીને કીધું કે સ્વામી, આ બળદ કૃષ્ણાર્પણ, હવે અમારે પાછો નથી જોઈતો, તમે લઈ જાઓ, આ મંદિરમાં રાખો. ગુણાતીતાનંદ સ્વામીએ માટે જે આ સમર્પણ કર્યું હરિભક્તોએ, એ જોઈને આચાર્ય મહારાજ બોલ્યા કે તમે આવા કેટલા નિષ્ઠાવાન હરિભક્તો તૈયાર કર્યા છે. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આ ખેંગાર વાવને ભક્તોના માથાથી ભરી દઈએ એટલા હરિભક્તો એમાં નિષ્ઠાનું પ્રવર્તન કરેલું છે. જો ગુણાતીતાનંદ સ્વામીના યોગમાં આવનારને એમણે નિષ્ઠા પ્રવર્તન કરાવી, મહારાજે એમના અક્ષર બ્રહ્મપણાની વાતો કરેલી અને અક્ષર બ્રહ્મપણાની વાતો એ સંવત અઢારસો ને સત્તાવનની અંદર કાર્તિક સુધી એકાદશી એનો ઉત્સવ હતો. એ ઉત્સવની અંદર રામાનંદ સ્વામીએ પીપલાણાની અંદર ભગવાન સ્વામિનારાયણ કહેતા કે નીલકંઠ વર્ણિને દીક્ષા આપવાની હતી. એ સમયે ભાદરાથી અને આ બાજુથી લાલજી સુતાર શેખપાટથી ને બધા ભક્તો આવેલા. એ વખતે મહારાજની પ્રથમ મુલાકાત ગુણાતીતાનંદ સ્વામી સાથે થાય છે અને મૂળજી શર્મા રૂપે નીલકંઠ વર્ણિને મહારાજને પ્રથમ દર્શન કરે છે. ત્યારે નીલકંઠ વર્ણિ પોતે આ મૂળજી શર્માનો મહિમા કહે છે અને એ મહિમા કહેતા કીધું કે આ મૂળજી શર્મા સાથે અમારે અખંડ એકતા છે, આ મૂળજી શર્મા અમારે રહેવાનું અક્ષરધામ છે. આ પ્રથમ મુલાકાતથી અક્ષર બ્રહ્મપણાની વાતોને એનો પરિચય કરાવ્યો. ત્યાર પછી મહારાજ પોતે વિચરણ કરતા કરતા એક વખત અઢારસો ને ચોસઠની સાલમાં ભાદરા પધાર્યા. ભાદરા પધાર્યા ત્યારે દેવાભાઈ કણબીને ત્યાં એમનું ભોજન હતું. ભોજન કરવા માટે જઈ રહ્યા હતા મહારાજ. રસ્તાની અંદર મૂળજી શર્માનું ઘર આવ્યું અને ત્યાં ગયા તો મૂળજી શર્મા એ પોતે દહીંને રોટલો જમતા હતા. આ જોઈ અને મહારાજ પોતે બોલે છે, હરિભક્તોને કહે છે કે અત્યારે તમને દેખાતું હશે કે આ ઝૂંપડામાં બેસીને દહીંને રોટલો મૂળજી જમી રહ્યા છે, પણ આ બહુ જ પ્રતાપી છે, અમારે રહેવાનું અક્ષરધામ છે. આવનારા સમયની અંદર આ મૂળજી શર્મા એમની મૂર્તિ અમારી સાથે મંદિરોની અંદર સ્થપાશે અને એમની પાછળ લાખો હરિભક્તો ફરશે. હજી તો દીક્ષા નહોતી લીધી ત્યારથી મહારાજ એમનો આ મહિમા અક્ષરપણાની વાતો એ પોતે કરતા હતા. એક સમયે મહારાજે તો ઘણા બધા પ્રસંગોની વાત કરી, પણ જ્યારે પંચાળાની અંદર કલ્યાણભાઈના ઘરે ભોજન કરવા માટે બેઠેલા હતા, આત્માનંદ સ્વામી બેઠા હતા, ગુણાતીતાનંદ સ્વામી બેઠા હતા, કૃપાનંદ સ્વામી બેઠેલા હતા. પંગતની અંદર મહારાજ પીરસવા નીકળ્યા છે, હાથની અંદર ચાર લાડવા લીધેલા છે અને અહીંયા આત્માનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી એમની પાસે આવીને ઊભા રહ્યા અને કલ્યાણજીભાઈને બોલાવીને કીધું, ગુણાતીતાનંદ સ્વામી તરફ નિર્દેશ કરીને કે આમને ઓળખો છો?
ત્યારે કલ્યાણજીભાઈ પોતે સહેજે બોલ્યા કે આ બે સદગુરુ વચ્ચે આ સંત બેઠા છે, એટલે એમણે માર્મિક એવા વચન બોલ્યા કે બે વાઘ વચ્ચે આ બકરી બેઠી છે. ગુણાતીતાનંદ સ્વામી માટે આ શબ્દ બોલાય એટલે મહારાજે કીધું કે આ સંતને તમે ઓળખી રાખજો, આ ગુણાતીતાનંદ સ્વામી અમારે રહેવાનું અક્ષરધામ છે. કલ્યાણભાઈને પણ અક્ષર બ્રહ્મપણાની વાત આ સમયે કરી. આપણી પાસે એવો એક દસ્તાવેજી પુરાવો છે, ગુણાતીતાનંદ સ્વામી અક્ષરબ્રહ્મ છે એની વાતો શાસ્ત્રીજી મહારાજે કરી, એના પ્રમાણો કર્યા. એ શાસ્ત્રીજી મહારાજ એમની એક ઓડિયો કેસેટ આપણા પાસે ઉપલબ્ધ છે, એની અંદર પ્રસંગ આવે છે. શાસ્ત્રીજી મહારાજ સ્વમુખે આ પ્રસંગ બોલે છે કે વડતાલની અંદર જ્યારે બે દેશના આચાર્ય ભેગા થયેલા હતા, બધા સદગુરુ ભેગા થયેલા હતા, એ વખતે માલજી સોની ચાર હાર લઈને આવે છે, બંને આચાર્યને એક એક હાર પહેરાવે છે, ત્રીજો હાર ગોપાળાનંદ સ્વામીને પહેરાવે છે અને ગોપાળાનંદ સ્વામીના શિષ્ય માલજી સોની હતા એટલે એમણે ચોથો હાર ત્યાં આગળ મૂકીને કીધું કોને પહેરાવો? એ વખતે ગોપાળાનંદ સ્વામીએ કીધું કે મેં તને કહેલું કે હું તને અક્ષરધામ બતાવીશ, તું આ જોઈ લે, આ ગુણાતીતાનંદ સ્વામી એ મૂળ અક્ષરબ્રહ્મ છે, એમને તું હાર પહેરાવી દે. આ ઓળખાણ શાસ્ત્રીજી મહારાજે જે એમના મુખે કીધી એ પ્રસંગ છે. એટલું જ નહીં, આ પ્રસંગ યોગીજી મહારાજ અને સર્વ ભક્તોને સાથે લઈ માલજી સોની પાસે આ વાત સંભળાવેલી. શાસ્ત્રીજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષરબ્રહ્મ છે એ વાત એ સમયના પરમહંસો અને આચાર્યો જાણતા હતા. એનો બીજો પ્રસંગ આ ઓડિયો કેસેટની અંદર છે કે ગોરધનદાસ કોઠારી જે પોતે ગુણાતીતાનંદ સ્વામી અક્ષરબ્રહ્મ છે એમની મૂર્તિ ન પધરાવાય એનો વિરોધ કરનારા, એમને ગુણાતીતાનંદ શાસ્ત્રીજી મહારાજ સ્વયં પૂછે છે કે આચાર્ય રઘુવીરજી મહારાજ માનતા કે ગુણાતીતાનંદ સ્વામી અક્ષરબ્રહ્મ છે? ત્યારે ગોરધનદાસ કોઠારીએ કીધું કે પહેલેની ખબર નથી, પણ સત્તરની સાલમાં જુનાગઢ ગયા રઘુવીરજી મહારાજ અને ત્યાં આગળ છાવણીની અંદર ગુણાતીતાનંદ સ્વામી થકી એમણે સમાગમ કર્યો અને પાછા આવ્યા પછી એ હંમેશને માટે ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષરબ્રહ્મ છે એમ માનતા હતા. આ અક્ષર બ્રહ્મપણાની વાતો એ મહારાજે સ્વયં કરી. એ વખતના પરમહંસો પણ જાણતા હતા. ગોપાળાનંદ સ્વામી પણ વાત કરેલી, નૃસિંહાનંદ સ્વામીએ પણ ઇંગોરાળાના કુંવરજી પટેલને વાત કરેલી કે ગુણાતીતાનંદ સ્વામી જો અક્ષરબ્રહ્મ ના હોય તો ગઢડાના કાંગરે કાંગરે મને બ્રહ્માંડ ભાગ્યાનું પાપ મળે. એટલે કે કેટલો વિશ્વાસ નૃસિંહાનંદ સ્વામીને હતો કે ગુણાતીતાનંદ સ્વામી અક્ષરબ્રહ્મ છે. અરે વિજ્ઞાનાનંદ સ્વામી જે મહારાજની સાથે ચૌદ વર્ષ રહેલા, એમણે પણ આવી રીતે શાસ્ત્રીજી મહારાજને બધા પ્રસંગોની વાત આપણા જ આ સુરતની અંદર ભગતજી મહારાજે એમના મુખે કેવડાયેલી. તો એવા અક્ષરબ્રહ્મ એમનો જન્મોત્સવ આપણે ઉજવવાના છીએ. એ ગુણાતીતાનંદ સ્વામી આપણને મળેલા છે. ગુણાતીતાનંદ સ્વામી એમણે પોતાની વાતમાં કીધું છે કે હું તો ચિરંજીવી છું. ગુણાતીતાનંદ સ્વામી બ્યાસી વર્ષનું જીવન પૂરું કરીને આ પૃથ્વી ઉપરથી ગયા નથી. ગુણાતીત પરંપરા દ્વારા અવિરત પોતે એ વિચરતા રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણના પાંચસો પરમહંસમાંથી આજે એક અને એકમાત્ર કોઈ પરમહંસની જો પરંપરા ચાલતી હોય તો એ આ ગુણાતીતાનંદ સ્વામીની છે. એટલે કહીએ કે ગુણાતીત તો એક. અને આજે ગુણાતીત પરંપરાની અંદર આપણને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ એમના દર્શન થઈ રહ્યા છે. જેમ ગુણાતીતાનંદ સ્વામીનો પ્રભાવ હતો કે બ્રહ્મનો પ્રવેશ મહેમદાવાદની હવેલીમાં કર્યો, હવેલી ધ્રુજવા લાગી, સ્વયં બ્રહ્મ છે એમ એમણે ત્યાં આગળ દરેકને દર્શાવ્યું. આજે આપણને એ અક્ષર બ્રહ્મનો પ્રતાપ દેખાય છે. નાનકડા નાનકડા બાળકો, અરે અત્યારે આ બાળકો સંસ્કૃતની અંદર ત્રણસો ને પંદર શ્લોક એ મુખપાઠ કરે, બ્રહ્મનો પ્રવેશ છે. આ મહંત સ્વામી મહારાજનો પ્રતાપ છે. અરે એ આ જમાનાની અંદર એક સમય તંક કોઈ વ્યક્તિ ભૂખું ભૂખું ના રહી શકે, એને મહંત સ્વામી મહારાજ આવા ઓસ્ટ્રેલિયાની ભૂમિ ઉપર, પરદેશની ભૂમિ ઉપર અને દેશની અંદર પણ બધા હરિભક્તો નાના બાળકથી લઈ અને વૃદ્ધ વડીલ સુધી બધા પાંચ પાંચ દિવસના મહંતજી વ્રત કરે એ બતાવે છે કે અક્ષર બ્રહ્મ એ આજે પણ પ્રગટ છે. તો એમનો જન્મોત્સવ આવતીકાલે ઉજવવાના છે. એની પૂર્વ સંધ્યાએ આવો જ્યારે આપણે મહિમા સમજ્યા છે કે ગુણાતીત તો એક અને એ ગુણાતીત આપણને મળેલા છે, તો આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપની પ્રાપ્તિ તો થઈ છે, પણ અમારા જીવનની અંદર વિશેષ ને વિશેષ આપની પ્રતીતિ થતી રહે અને પ્રતીતિનો પ્રાપ્તિનો આનંદ અમે માણી શકીએ એવી બળ, બુદ્ધિ, પ્રેરણા, શક્તિ અને સંજોગો અમને પ્રદાન કરો, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન.